તમારે અહીંયા સંકેશ્વરમાં સારું ખુલ્લેઆમ આવી વેચવાનું, અમારે તો ઈકુરા નહીં વેચવા દેતી પોલીસ.
તાલી તારે વેચવા દે.
હે? એટલે શંખેશ્વર પીએ ઓલા કોક PI કોક લેડીઝ આયા હે ને?
લેડીઝ.
કેટલો હપ્તો લઈ રહી છે?
એ તો લેતો હોય અંદર અંદર.
હમ?
કહેવાય નહીં, હા.
નહીં, આમ જ છે, કારણ કે અમારે છે આગળ કોઈ.
ગુજરાતમાં દારૂ ઉપર પ્રતિબંધ છે, પરંતુ આ પ્રતિબંધ કેવા પ્રકારનો છે એ આપણે બધા જાણીએ છીએ. સ્થાનિક પોલીસમાં વિજિલન્સ દ્વારા રેડ પડતી હોય છે અને ક્યારેક આવા વિડીયો વાયરલ થતા હોય છે બુટલેગરોના, ત્યારે ખબર પડતી હોય છે કે ગુજરાતમાં કેવા પ્રકારનો દારૂ વેચાય છે, પોલીસ કેવી રહેમ નજર રાખતી હોય છે. આવી જ ઘટના પાટણ જિલ્લામાં સામે આવી છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો સમગ્ર ગુજરાતમાં જે જે વિસ્તારમાં દારૂ મોટા પ્રમાણમાં ઝડપતી હોય છે તે વિજિલન્સ દ્વારા આવા બુટલેગરો ઉપર કાર્યવાહી કરવામાં આવતી હોય છે, પરંતુ સ્થાનિક પોલીસ ચૂપ હોય છે. આવી ઘટનાઓ અનેક વખત આપણે જોઈ ચૂક્યા છીએ. ક્યારેક સ્થાનિક નાગરિકો દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવે છે ત્યારે સ્થાનિક પોલીસ આવા બુટલેગરો સામે કાર્યવાહી કરતી હોય છે. આવી જ ઘટના તાજેતરમાં હારીજમાં પણ સામે આવી હતી. હારીજમાં જાગૃત નાગરિકો દ્વારા એક બુટલેગરનો વિડીયો વાયરલ થયો હતો અને ત્યારબાદ હારીજ પોલીસે કાર્યવાહી કરી હતી. આવી જ ઘટના શંખેશ્વરની પણ જોવા મળી રહી છે. શંખેશ્વર હદ વિસ્તારમાં રાધનપુરનો કોઈ કુખ્યાત બુટલેગર, કુખ્યાત એટલા માટે કહીએ કે જૂનો બુટલેગર, જેને રાધનપુરમાં ઘણા કેસો થઈ ચૂક્યા છે, આ બુટલેગર પોલીસની રહેમ શંખેશ્વર પોલીસ હદ વિસ્તારમાં ઘણા સમયથી આ બુટલેગર ત્યાંના કોઈ લોકલ માણસને રાખી અને દારૂનો વ્યાપલો વેચાણ કરી રહ્યો છે. ઘણા સમયથી, ઘણા મહિનાથી આ વેચાણ ચાલુ છે, તો પોલીસને કેમ જાણ નથી તેવા સવાલો છે. શંખેશ્વર વિસ્તારમાં કોઈ જાગૃત નાગરિક આ બુટલેગરનો પર્દાફાશ કરવા માટે જ્યાં દારૂનું વેચાણ થઈ રહ્યું છે ત્યાં ગ્રાહક બની જાય છે અને વિડીયો વાયરલ કરે છે. આ વિડીયો વાયરલ થતા પાટણ જિલ્લા પોલીસ સામે અનેક સવાલો ઊભા થયા છે. પાટણ જિલ્લામાં આમ તો એસપી નિષ્ઠાવાન, પ્રમાણિત, ઈમાનદાર છે, પરંતુ તેમના તાબા હેઠળના પીઆઈઓ કે જેઓ એસપીની નજર હેઠે ભલે કામ કરતા હોય, પરંતુ તેમનાથી વિપરીત કામ કરી રહ્યા છે. તેમનાથી વિપરીત એટલા માટે કહી શકાય કે સમગ્ર જિલ્લાના હારીજ તાલુકો લઈ લો કે પછી શંખેશ્વર લઈ લો કે પછી અન્ય તાલુકો લઈ લો, આ તમામ તાલુકાઓમાં દારૂનું વેચાણ ચાલુ છે. એના પુરાવા જે તે પોલીસ સ્ટેશનના વિસ્તારમાં થતી ફરિયાદો એફઆઈઆરોમાં જોવા મળે છે. પરથડે કેટલીય એફઆઈઆરો પીધેલ હાલત જે દારૂડિયાઓ છે તેની આ પોલીસ દ્વારા કરવામાં આવે છે. પોલીસને ખબર છે કે આપણા વિસ્તારમાં કોઈક જગ્યાએ દારૂ વેચાણ થઈ રહ્યું છે અને આ દારૂ પીધેલ હાલતમાં ઝડપાયો છે, પરંતુ આ ઝડપાયેલ વ્યક્તિના વિરુદ્ધ જ કાર્યવાહી કરતા હોય છે. તેઓ ક્યાં દારૂ વેચાણ થઈ રહ્યું છે તે ઉપર નજર નાખતા નથી, તેનું કારણ તમે સમજી ગયા હશો. આવું જ કારણ શંખેશ્વરમાં પણ ઘણા સમયથી જોવા મળી રહ્યું હતું અને જાગૃત નાગરિક દ્વારા આ વીડિયો લેવામાં આવ્યો હતો અને આ વીડિયો વાયરલ થતા આ બુટલેગર સામે શંખેશ્વર પોલીસે કાર્યવાહી કરી હોય તેવા સમાચાર મળી રહ્યા છે. તો આ પ્રથમ વીડિયો જોઈએ.
પેટો કઢાઈ નાખ્યું, નહીં સારું લાગશે.
આમ તો હાવ ભંગાર લાગતું.
ના આવી ગયો.
મને જીવ બાઈક કહેવાય.
કેટીએમ.
કેટીએમ.
એ દાડે વરાડા મેડમ જોતા રહી ગયા હતા બધા ટોપ ગાડી.
એમ.
હાઈવે ઉપર 130 130.
ટ્રાય તો કરવી જ ને.
તમારે અહીંયા સંકેશ્વરમાં સારું ખુલ્લેઆમ આવી વેચવાનો, અમારે તો ઈકુરા નહીં વેચવા દેતી પોલીસ.
ચાલી તારે વેચવા દે.
હે? એટલે હવે શંખેશ્વર પીએ ઓલા કોક પીએ કોક લેડીઝ આયા હે ને, કેટલો હપ્તો લઈ રહી છે?
લેડીઝ. એ તો લેતો હોય અંદર અંદર.
હમ?
કહેવાય નહીં. હા.
ને એમ જ છે આગળ કોઈ, અમારે છે આગળ કોઈ.
ના, એ તો
ના, પણ તો જ આવી જ વેકાય ને, વેકવા ના દે ને યાર.
બચ્ચું બા 100 રૂપિયા ઓછા હો.
કને?
બચ્ચું બાપરે.
ચમ?
એ 50 50 હમણાં જાય માલક લઈ ગયા ને અત્યારે 50 કાયા લઈ ગયા.
તો કે બહુ ના હોય કે એક જ વાર હોય કે
રોજ લઈ જાય, રોજ 50 50 ઓછા લઈ જાય રોજ.
એટલે એક વાર બરોબર હે, બીજી વાર નહીં હાલવાનું કે અમને વિરમભાઈ ના પાડે છે કે નક્કી વાત કરાવો ખાલી, અમે કહી દેવાનું આપણે.
ના તો હું તો કહ્યું તું ને.
તમે કયા ગામના?
આઈને જ છું.
ઓલા રમેશભાઈ બી અમે એકવાર આવ્યા હતા, યાદ છે તમને?
રમેશ.
ઓલા ઓફ થઈ ગયા.
હા.
એ મોલ્યા દિવસે આવ્યા ને બીજા દિવસે એમને અકસ્માત થયો.
ઓલા સુરેશપુરા વાળા ને.
પિરોજપુરા. મારા મિત્ર હતા ખાસ જીગરજાન. લાઈનો ચાલુ થઈ ગઈ?
બાઇક અંદર રાખો તો કઈ વાંધો નહીં એમ. પોલીસ જો છૂટછાટ દારૂ વેચવાની આપતી હોય તો આપણને કઈ શું કોઈ ઘંટોય ના કરે. તમે તારી ચિંતા છોડવાની તમારે. શું કેવું મહેમાન? લાવો ફોટો. કેટલા પૈસા આપવાના?
350 રૂપિયા.
350 જઈ હોય, 300 રૂપિયા હોય યાર. હું મગજની દઈ કરો તમે. હમ અલા 300 હોય એટલે મહેમાન કો ગઈ યાર.
350. 300 ના હોય.
હા,
350 ભાવ મારે શું કેવું?
હું એ ભાઈ નોકરી કરું કે હું કઈ નહીં ચોરી કરતો.
એવું છે.
હા, 50 ઓછા રોજ મારા દાડામાં આવે.
વિરમજી, આ વિરમજીનું સ્ટેન્ડ હે નહીં? ગ્લાસ પાણી આટલું લે લે.
આ બુટલેગરનો આ શખ્સનો વીડિયો ઘણું બધું કહી જાય છે. આ શખ્સ શંખેશ્વર હદ વિસ્તારની 1 કિલોમીટરની ત્રિજ્યા કે જ્યાં પોલીસ સ્ટેશન આવેલું છે એ હદ વિસ્તારમાં આ દારૂ ખુલ્લે આમ વેચાણ કરી રહ્યો છે અને તેનું કહેવું છે કે શંખેશ્વર પોલીસ કે જેઓ PI madam છે એ મેડમ અમારી જોડેથી હપ્તો લઈ જાય છે પણ તમને કહેવાય નહીં, આવું રટણ છે આ બુટલેગર આ શખ્સનું. આ વિડીયોમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. ત્યારે સવાલો આ મેડમ સામે ઊભા થયા છે. મેડમે હાલ તો 21 બોટલની કાર્યવાહી આ શખ્સ સામે કરી છે, કારણ કે 3 શખ્સો સામે દેખાઈ રહ્યા છે. એક શખ્સ સામે 21 બોટલની કાર્યવાહી કરી છે અને બોટલો પણ એક પેટીથી વધુ માલ લગભગ 2-3 પેટીઓ સામે જોવા મળી રહી છે, પરંતુ આ 21 બોટલ સામે કેસ કરતા PI સામે સવાલો ઊભા થયા છે. આ બુટલેગરનું સ્પષ્ટ કહેવું છે કે હાલ કોઈ લાઈન ચાલુ નથી, જિલ્લામાં ઉપરથી કોઈ પરમિશન નથી, છતાં પણ શંખેશ્વરમાં આ દારૂ વેચાણ થઈ રહ્યું છે. ત્યારે અનેક સવાલો શંખેશ્વર પોલીસ સ્ટેશન સામે ઊભા થયા છે. આ બાબતે મેડમ કહેવાનું તે કાર્યવાહી કરી છે કે નહીં એ બાબતે પૂછતા PI મેડમનું કહેવું છે કે 21 બોટલની કાર્યવાહી કરી છે. અમને બાતમી મળી હતી, વિડીયો વાયરલ થયો હતો એટલે કાર્યવાહી કરી છે અને અગાઉ પણ આ જ બુટલેગર સામે જે તે સમયે અમને બાતમી મળી હતી અને એ બાતમીના આધારે જ અમે તપાસ કરી હતી. ત્યારે મેડમ સામે સવાલો ઊભા થયા છે. મેડમને કાયદાનું ભાન નથી અથવા તો PI પોતે આ પોસ્ટ ઉપર છે છતાં કાયદો શું કહેવા માંગે છે તે ખ્યાલ નથી, અથવા તો આ મેડમ આ બુટલેગરો સાથે સંડોવાયેલા હોય, આ સવાલો ઊભા લોકોમાં જરૂર થાય. કારણ કે જ્યારે કોઈ બાતમીદાર આ મેડમને બાતમી આપે જ ત્યારે મેડમ કાર્યવાહી કરે છે. આ બીજી વખત વીડિયો વાયરલ થતા 21 બોટલની કાર્યવાહી કરી છે. સામે દેખાતા દ્રશ્યોમાં એક નહીં પરંતુ વધુ પેટીઓનો માલ અહીંયા પડ્યો છે, પરંતુ 21 બોટલો જ માત્ર કાર્યવાહી કરવા પૂરતી જ કાર્યવાહી આ મેડમે કરી છે. લોકોમાં એવી પણ ચર્ચા છે કે રાધનપુર વિસ્તારનો કોઈ કુખ્યાત બુટલેગર છે, એ બુટલેગર રાધનપુરમાં ઘણા કેસો થતાની સાથે જ શંખેશ્વરમાં આ હડ્ડો ચાલુ કર્યો છે તેવી ચર્ચાએ વેગ પકડ્યો છે. ત્યારે આ બાબતે મેડમને પૂછતા તપાસ ચાલુ હોવાનું તેમણે જણાવ્યું છે. હજી સુધી રાધનપુરના કોઈ બુટલેગરનું નામ આવ્યું નથી, પરંતુ આવશે તો આ ગુનામાં સંડોવણી કરવામાં આવશે તેવું મેડમનું કહેવું છે. ત્યારે આ મેડમ સામે ઘણા સવાલો ઊભા થયા છે. હાલ કોઈ લાઈનો ચાલુ નથી. આખા જિલ્લામાં તમામ તાલુકાઓમાં બેફામ જે બુટલેગરો હતા એ તમામ બુટલેગરો સામે પોલીસે કાર્યવાહી કરી છે. ત્યારે શંખેશ્વરમાં આ ખુલ્લેઆમ ચાલતો આ બુટલેગર નો આ હડ્ડો છે, એ હડ્ડો ખુલ્લેઆમ ગઈકાલ સુધી ચાલતો હતો અને આ જાગૃત નાગરિકે વીડિયો લીધા બાદ આ મેડમે આ બુટલેગર સામે કાર્યવાહી કરી છે. ત્યારે નિષ્ઠાવાન, ઈમાનદાર, પરમાણિક એસપી સાહેબ દ્વારા આ મેડમને તાકીદે સૂચના આપવામાં આવે અને ફરીથી આ બુટલેગર અગાઉની જેમ જેમ ટેવ પડી ગઈ છે એ રીતે આ ટેવ તેનામાંથી કઢાવી નાખે અને ફરીથી આ રીતે દારૂ વેચાણ ન કરે તેવી લોકમાગ ઉઠી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર